હલો સ્ટુડન્ટ્સ, B.Com. Semester 2માં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આજે આપણે શેર મૂડીના હિસાબોનો એક દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર સૌપ્રથમ રકમ સમજી લઈએ. તે પાર્શ્વ લિમિટેડે 10 રૂપિયાનો એક એવા 1 લાખ ઇક્વિટી શેરો 50% પ્રીમિયમથી બહાર પાડ્યા. શેર દીઠ નીચે મુજબ રકમ મંગાવી. શેર અરજી અને મંજૂરી સાથે શેર દીઠ 8 રૂપિયા, પ્રીમિયમ રૂપિયા 3 સહિત. એનો અર્થ એ થયો કે અરજી અને મંજૂરી સાથે 8 રૂપિયા જે મંગાય એમાંથી 5 રૂપિયા પ્રીમિયમ છે, એટલે અરજી અને મંજૂરીના 5 રૂપિયા અને 3 રૂપિયા પ્રીમિયમ, બરાબર? આ રીતે રકમ મંગાવી. ત્યારબાદ બાકીની રકમ પ્રથમ અને આખરી હપ્તામાં શેર પ્રીમિયમ સહિત. બાકીની રકમ એટલે કેટલી? તો બાકીની રકમ એટલે કેટલી? તો શેરની કુલ કિંમત 10 રૂપિયા છે, એમાંથી 5 રૂપિયા અરજી અને મંજૂરી સાથે મંગાયા, એટલે શેર પર બાકીની રકમ 5 રૂપિયા પ્રથમ અને આખરી હપ્તામાં, અને પ્રીમિયમ સહિત એટલે બાકીનું જે પ્રીમિયમ છે એ પણ આખરી હપ્તામાં મંગાવ્યું. તો પ્રીમિયમ કેટલું બાકી રહ્યું? તો પ્રીમિયમની કેટલી રકમ છે? 50% પ્રીમિયમ એમ કહેવું છે. 10 રૂપિયાના 50% એટલે 5 રૂપિયા થાય. તો અરજી વખતે પ્રીમિયમ 3 રૂપિયા મંગાવ્યું, એટલે બાકીનું પ્રીમિયમ જે 2 રૂપિયા છે એ શું હશે? મંજૂરી વખતે મંગાવ્યું હશે, બરાબર? એટલે આ રીતે કંપનીએ અરજી અને મંજૂરી સાથે 5 રૂપિયા અને 3 રૂપિયા પ્રીમિયમ, એ રીતે પ્રથમ અને આખરી હપ્તામાં 5 રૂપિયા અને 2 રૂપિયા પ્રીમિયમ, આ રીતે નાણાં મંગાવ્યા. 1,50,000 શેર માટે અરજીઓ પ્રાપ્ત થઈ હતી, જેમાંથી 10,000 શેર માટેની અરજીઓ નામંજૂર કરી અને બાકીના અરજદારો વચ્ચે નીચે મુજબ પ્રમાણસર ધોરણે ફાળવણી કરવામાં આવી. ગ્રુપ 1, 80,000 શેરના અરજદારોના 60,000 શેર મંજૂર કર્યા. ગ્રુપ 2, 60,000 શેરના અરજદારોના 40,000 શેર મંજૂર કર્યા. એટલે કંપનીએ આ રીતે શેરોની પ્રમાણસર ફાળવણી કરી. ગ્રુપ 1ના જે શેર હોલ્ડરો છે, 80,000 શેરની અરજી આવી, પણ એમને 60,000 શેર જ મંજૂર કર્યા. ગ્રુપ 2, 60,000 શેરોના અરજદારો છે, એટલે કે અરજીઓ મળી, પણ એમની સામે ફક્ત 40,000 અરજીઓ જ મંજૂર કરી. અ કે જે ગ્રુપ 1નો હતો તેના 300 શેરો મંજૂર કર્યા હતા, તે પ્રથમ હપ્તાના નાણાં ભરી શક્યો ન હતો. બ કે જે ગ્રુપ 2નો સભ્ય હતો, 200 શેરો મંજૂર થયેલા હતા, પ્રથમ હપ્તાના નાણાં ભરી શક્યો ન હતો. તેઓના શેર જપ્ત કરવામાં આવ્યા અને જપ્ત કરેલા શેરો શેર દીઠ રૂપિયા 12ની કિંમતે ફરી બહાર પાડવામાં આવ્યા. કંપનીના ચોપડે જરૂરી આમનોંધ લખો. તો આ રીતનો આટલો પ્રશ્ન છે. ગુજરાત યુનિવર્સિટી FY બીકોમમાં માર્ચ 2008ની પરીક્ષામાં પૂછાયો છે. તો હવે આપણે એની ગણતરી ઉપર જઈએ. આપણે વારાફરતી દરેકે દરેક હપ્તા વાઇઝ ગણતરીઓ કરતા જઈએ. તો સૌપ્રથમ અરજી વખતે તો પ્રશ્નમાં સૂચના આપી છે કે 1,50,000 શેર માટે અરજીઓ પ્રાપ્ત થઈ હતી, એટલે આટલા શેર પર અરજીના નાણાં મળ્યા. તો 1,50,000 શેર અને અરજીના કેટલા નાણાં મળ્યા? તો એના માટે સૂચના આપી છે કે 8 રૂપિયા અરજી અને મંજૂરી સાથે, જેમાં પ્રીમિયમ 3 રૂપિયા છે, બરાબર. એનો અર્થ એ થયો કે એ સમયે 5 રૂપિયા અરજી અને મંજૂરીના મળ્યા, 3 રૂપિયા પ્રીમિયમના મળ્યા, બરાબર. એ રીતે જો જોઈએ તો કુલ 8 રૂપિયા મળ્યા. તો 1,50,000 શેર પર 8 રૂપિયા પ્રમાણે જો કરીએ આપણે તો 12 લાખ રૂપિયા મળ્યા. ચાલો, હવે આ 12 લાખમાંથી 10,000 શેર માટેની અરજીઓ નામંજૂર કરી, નામંજૂર કરી એટલે એમને નાણાં પરત કરવા પડશે. તો 10,000 શેર પર 8 રૂપિયા પ્રમાણે 80,000 રૂપિયા આપણે પાછા આપવા પડશે, નાણાં પરત કરી દેવા, બરાબર. ત્યારબાદ જેટલા શેરો કંપનીએ બહાર પાડ્યા છે એટલા શેર પર જે રકમ મળેલી છે એને આપણે શેર મૂડી ખાતે લઈ જવી પડશે. તો કેટલા શેર બહાર પાડ્યા છે કંપનીએ? 1 લાખ. તો 1 લાખ શેરની અરજીઓ તો મંજૂર કરવી જ પડવાની છે. મંજૂર અરજીઓ 1 લાખ. 1 લાખ શેર પર 8 રૂપિયા પ્રમાણે 8 લાખ રૂપિયા આપણે મંજૂર કરવા પડવાના છે, બરાબર. પણ આ 8 રૂપિયામાંથી આપણે વાત કરીએ એ પ્રમાણે શું છે? 5 રૂપિયા શેર અરજી અને મંજૂરીના છે, 3 રૂપિયા પ્રીમિયમના છે, બરાબર. તો 8 લાખ રૂપિયા જે છે એને આપણે છૂટા પાડીશું 5:3ના પ્રમાણમાં. એનો અર્થ એ થયો કે 5 લાખ રૂપિયા જે છે એ શેર મૂડી ખાતે લઈ જઈશું અને 3 રૂપિયા જે છે એ જામીનગીરી પ્રીમિયમ, એટલે 3 લાખ રૂપિયા જે છે એ જામીનગીરી પ્રીમિયમ કહેવાશે, બરાબર. તો આ રીતે 8 રૂપિયાને આપણે છૂટા પાડ્યા 5 રૂપિયા અને 3 રૂપિયા પ્રમાણે. શેર મૂડીના 5 રૂપિયા, પ્રીમિયમના 3 રૂપિયા. ચાલો, હવે 12 લાખમાંથી 80,000 રૂપિયા પાછા આપી દીધા, 8 લાખ રૂપિયા આપણે મંજૂર કર્યા, શેર મૂડી ખાતે લઈ ગયા. બાકીની જે રકમ વધેલી છે, બરાબર, તો 12 લાખમાંથી આ બંને માઇનસ કરીએ તો બાકી કેટલા વધે? 3,20,000 રૂપિયા. આ 3,20,000 રૂપિયા જે છે એ શાના હશે? તો આ હપ્તાની રકમ આપણને એડવાન્સમાં મળી ગઈ, બરાબર. અગાઉથી મળેલ હપ્તાની રકમ.
3,20,000 રૂપિયા. એટલે હપ્તા વખતે આટલા રૂપિયા ઓછા મળશે, બરાબર. પ્રથમ અને આખરી હપ્તાની વાત કરીએ તો હવે પ્રથમ અને આખરી હપ્તા માટે આપણે 1 લાખ શેર પર જ બધી ગણતરી કરવાની, કારણ કે 1 લાખ શેર જ કંપનીએ વેચેલા છે, બરાબર. તો 1 લાખ શેર અને 1 લાખ શેર પર કેટલા રૂપિયા લેવાના છે? તો 1 લાખ શેર પર જુઓ, 5 રૂપિયા શેરના મૂડીના અને 2 રૂપિયા પ્રીમિયમના. તો 1 લાખ શેર પર 5 રૂપિયા પ્રમાણે 5 લાખ રૂપિયા શેર મૂડીના અને 2 રૂપિયા પ્રમાણે 1 લાખ ગુણ્યા 2 એટલે 2 લાખ રૂપિયા જામીનગીરી પ્રીમિયમના. આમ કરીને કુલ 7 લાખ રૂપિયા શેર હપ્તાની રકમ થાય છે. પણ આ 7 લાખમાંથી 3,20,000 રૂપિયા તો આપણને એડવાન્સમાં જ મળી ગયા છે અરજી વખતે જ, બરાબર. તો એટલા રૂપિયા અહીંયા ઓછા મળશે, તો માઇનસ 3,20,000 રૂપિયા અગાઉ મળ્યા. ક્યારે મળ્યા અગાઉ? અહીંયા અરજી વખતે. ચાલો, 7 લાખમાંથી 3,20,000 તો ઓછા મળવાના, એટલે હવે આપણે લેવાની રકમ કેટલી થઈ હપ્તાની? 3,80,000 રૂપિયા જ લેવાની રકમ થઈ. આટલા જ રૂપિયા મળવા જોઈએ, પણ મળ્યા છે કે નથી મળ્યા? તો હવે પ્રશ્નમાં જુઓ જે સૂચના આપી છે, તો પ્રશ્નમાં જે સૂચના આપી છે કે અ કે જે ગ્રુપ 1નો હતો, જેના 300 શેરો મંજૂર કર્યા હતા, તે પ્રથમ હપ્તાના નાણાં ભરી શક્યો ન હતો, બરાબર. એટલે અ નામના એક શેર હોલ્ડરની રકમ બાકી છે. બાદ અના બાકી કેટલા શેર ઉપર? 300 શેરો એના મંજૂર થયેલા છે. તો 300 શેરો પર 5 રૂપિયા હપ્તાના અને 2 રૂપિયા પ્રીમિયમના. તો આ રીતે જો જોઈએ તો 1500 રૂપિયા થશે અને 600 રૂપિયા થશે, બરાબર. 1500 રૂપિયા શેર મૂડીના, 600 રૂપિયા જામીનગીરી પ્રીમિયમના, આમ થઈને 2100 રૂપિયા એના બાકી નીકળે છે.
ચાલો, હવે અ ગ્રુપ એકનો સભ્ય હતો અને એના 300 શેરો મંજૂર થયેલા હતા, બરાબર. પણ ગ્રુપ એકની માહિતી જે આપી છે એ તમે જુઓ તો 80,000 શેરના અરજદારોના 60,000 શેર મંજૂર કર્યા હતા. એટલે લોકોએ જેટલી અરજીઓ કરી હતી એના કરતાં એમને મંજૂર થયેલા શેર કેવા છે? ઓછા છે, બરાબર. તો અહીંયા હવે આપણે ગણતરી કરીને શોધવું પડશે કે અએ ખરેખર અરજી કેટલા શેર માટે કરી હતી. તો શું સૂચના આપી છે? 80,000 શેરના અરજદારોના 60,000 શેર મંજૂર કર્યા હતા, બરાબર. તો આનો અર્થ એ નીકળે કે જેણે 60,000 શેર માટે અરજી કરી હોય એના 80,000 મંજૂર થયેલા હતા. 80,000 જો અરજી હોય તો મંજૂર થયેલા શેર કેટલા છે? 60,000. ક્યાંથી ખબર પડે છે? પ્રશ્નમાં સૂચના આપી છે. 80,000 અરજી અને મંજૂર થયેલા છે 60,000. એનો અર્થ કે પ્રમાણ નીકળે 8:6. જેણે 6 શેર મંજૂર થયા હશે એણે 8 શેર માટે અરજી કરી હશે. તો હવે આપણે અ માટે શોધીશું. મંજૂર શેર 6 હોય, અરજી કરી હશે 8 શેરની, માટે અના મંજૂર શેર કેટલા છે? 300. તો એણે અરજી કેટલા શેર માટે કરી હશે? તો 300 ગુણ્યા 8 ભાગ્યા 6 કરીએ તો આના પરથી આપણને ખબર પડશે કે એણે 400 શેર માટે અરજીઓ કરી હશે, બરાબર. અ નામનો જે શેર હોલ્ડર છે એને ભલે મળ્યા 300 જ શેર છે, પણ એણે અરજી 400 શેર માટે કરી હશે. એનો અર્થ કે 100 શેર પર એણે વધારાના નાણાં ઓલરેડી અરજી વખતે ભરી જ દીધા છે, બરાબર. તો એ 100 શેર પર એણે અરજી વખતે જે રૂપિયા ભરેલા છે અહીંયા આપણે માઇનસ આપીશું. બાદ 100 શેરો ગુણ્યા અરજી વખતે એણે કેટલા રૂપિયા ભરેલા હશે? 8 રૂપિયા, 800 રૂપિયા. 800 રૂપિયા એણે વધારાના ભરેલા છે, બરાબર. આ 100 શેરની શું છે? એની વધારાની અરજી છે, એના પર એણે 800 રૂપિયા વધારે ભરેલા છે. એટલે હવે એની ખરેખર બાકી રકમ 2100 નહીં, 2100 તો બાકી હતા, પર 800 એણે અગાઉ ભરી જ દીધેલા છે. એનો અર્થ કે હવે ખરેખર એની બાકી રકમ કેટલી નીકળશે? ફક્ત 1300 રૂપિયા જ ખરેખર બાકી છે, બરાબર. તો 3,80,000 રૂપિયા પ્રથમ અને આખરી હપ્તાના લેવાના છે, એમાંથી આના 1300 રૂપિયા બાકી છે.
કોના બાકી? અના. એ જ રીતે હવે બ નામનો એક શેર હોલ્ડર છે, એના માટે શું સૂચના આપી છે એ જુઓ. બ કે જે ગ્રુપ 2નો હતો, જેના 200 શેરો મંજૂર થયા હતા, તે પ્રથમ હપ્તાના નાણાં ભરી શક્યો ન હતો. તો આ જ રીતે આપણે બની પણ ગણતરી કરીશું. જે રીતે અની કરી એ જ રીતે બ નામના શેર હોલ્ડરની ગણતરી કરીશું. બના બાકી, તો બના કેટલા શેર મંજૂર થયેલા છે? 200. 200 શેરો ગુણ્યા 5 રૂપિયા શેરના, 200 શેરો ગુણ્યા 2 રૂપિયા પ્રીમિયમના. તો આ રીતે કરીશું તો 1000 રૂપિયા શેર મૂડીના થશે અને 400 રૂપિયા જામીનગીરી પ્રીમિયમના થશે. આ રીતે બના 1400 રૂપિયા બાકી છે. હવે બએ પણ વધારે શેર માટે જ અરજીઓ કરી હશે. બ કયા ગ્રુપનો સભ્ય હતો? ગ્રુપ 2નો. ગ્રુપ 2 માટે શું સૂચના આપી છે એ જુઓ પ્રશ્નમાં. તો ગ્રુપ 2 60,000 શેરના અરજદારોના 40,000 શેર મંજૂર કર્યા. એટલે અહીં પણ અરજી 60,000 આવી છે, મંજૂર કરેલા શેર ફક્ત 40,000 છે. તો અહીં પણ આપણે ગણતરી કરીશું. અરજી 60,000 અને મંજૂર કરેલા શેર ફક્ત 40,000 છે, એટલે પ્રમાણસર છે. તો પ્રમાણ કેટલું તે શોધવું પડશે. 6:4. એનો અર્થ કે જેણે 6 શેર માટે અરજી કરી હશે એને 4 જ શેર મળ્યા હશે. અથવા ઊંધી રીતે લઈએ, જેને 4 શેર મંજૂર થયા હશે એણે અરજી કેટલા શેરની કરી હશે? 6 શેરની. તો હવે બનું જોઈએ તો બના મંજૂર થયેલા શેર કેટલા છે? 200, બરાબર. મંજૂર થયેલા શેર જો 200 હોય, મંજૂર થયેલા શેર જો 4 હોય તો એણે અરજી કરી હશે 6 શેરની. માટે મંજૂર થયેલા શેર જો 200 હોય તો એણે અરજી કેટલા શેરની કરી હશે? તો 200 ગુણ્યા 6 ભાગ્યા 4 કરીશું તો આપણો જવાબ આવશે 300 શેર. તો 300 શેર માટે એણે અરજી કરી હશે, પણ એને મળેલા કેટલા શેર છે? ફક્ત 200. એટલે એણે પણ 100 શેર પર વધારાના નાણાં ભરેલા છે અરજી વખતે. તો અહીંયા આપણે એની બાકી રકમમાંથી એટલા રૂપિયા એને માઇનસ આપીશું. તો બાદ 100 શેરો ગુણ્યા અરજી વખતે એણે પણ 8 રૂપિયા વધારાના ભરેલા છે વધારાની અરજીના. તો 100 શેરો પર 8 રૂપિયા પ્રમાણે જો કરીએ તો 800 રૂપિયા એણે પણ વધારાના ભરેલા છે અગાઉ.
એનો અર્થ કે એની ખરેખર બાકી રકમ કેટલી હશે? ફક્ત 600 રૂપિયા જ ખરેખર રકમ બાકી હશે, બરાબર? એટલે બની જે બાકી રકમ નીકળે એ 600 રૂપિયા જ હશે. જે રીતે અહીંયા અની બાકી રકમ 1300 હતી, બની બાકી રકમ નીકળે 600. એનો અર્થ એ થયો કે મંજૂરીના નાણાં, અરે સોરી, હપ્તાના નાણાં હવે કેટલા મળ્યા હશે? તો 3,80,000 રૂપિયા લેવાના હતા, એમાંથી અના 1300 રૂપિયા બાકી, બના 600 રૂપિયા બાકી, એટલે 1900 રૂપિયાનો હપ્તો બાકી છે. એનો અર્થ કે હપ્તાની રકમ મળી કેટલી હશે? ફક્ત 3,78,100 રૂપિયા. આટલા જ રૂપિયા હપ્તાના મળ્યા હશે, બરાબર? તો આ જરૂરી બધી ગણતરીઓ આપણે કરી છે. હવે આપણે એની આમનોંધ કઈ રીતે લખાશે, તો આમનોંધની ઉપર જઈએ. તો જુઓ, ધ પાર્શ્વ લિમિટેડના ચોપડામાં આમનોંધ. સૌપ્રથમ બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી અને મંજૂરી ખાતે. અરજી અને મંજૂરીના જે નાણાં મળ્યા, તો આપણી ગણતરીમાં જુઓ, અરજી અને મંજૂરીના કેટલા રૂપિયા મળ્યા છે? 12 લાખ, બરાબર? તો કુલ 12 લાખ રૂપિયા મળ્યા છે. તો રકમમાં લખીશું બેંક ખાતે ઉધાર 12 લાખ, તે ઇક્વિટી શેર અરજી અને મંજૂરી ખાતે 12 લાખ. ત્યારબાદ બીજી આમનોંધ, ઇક્વિટી શેર અરજી અને મંજૂરીની રકમ શેર મૂડી ખાતે લઈ જવાની છે. તો ઇક્વિટી શેર અરજી અને મંજૂરી ખાતે ઉધાર 12 લાખ. 12 લાખ રૂપિયાનું શું કર્યું? તો 12 લાખમાંથી જે નામંજૂર અરજી હતી એના નાણાં પરત છે. કેટલા? 80,000. નાણાં પાછા જાય એટલે બેંક ખાતું જમા થશે, એટલે તે બેંક ખાતે લખીશું 80,000. જેટલા રૂપિયા મંજૂર કરેલા શેરના છે, તો મંજૂર કરેલા શેરના 8 લાખ રૂપિયા છે, બરાબર? એ શેર મૂડી ખાતે લઈ જવાનું, પણ 8 લાખમાંથી પ્રીમિયમ પણ છે અને શેરના પણ છે. તો 5 લાખ રૂપિયા શેર મૂડીના છે, 3 લાખ રૂપિયા પ્રીમિયમના છે. તો 5 લાખ રૂપિયા શેર મૂડી ખાતે લખીશું, 3 લાખ રૂપિયા જામીનગીરી પ્રીમિયમ ખાતે લખીશું. અને બાકીની જે રકમ છે 3,20,000 રૂપિયા, એ શું છે? હપ્તાની રકમ. તો અગાઉથી મળેલ હપ્તાની રકમ જે છે એની અંદર લખીશું 3,20,000 રૂપિયા. તો આ રીતે અરજી અને મંજૂરીની રકમ આપણે શેર મૂડી ખાતે લઈ ગયા. ચાલો, હવે પ્રથમ અને આખરી હપ્તાના નાણાં મંગાવવાના છે. તો ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તાને, તો પ્રથમ અને આખરી હપ્તા વખતે જુઓ કેટલા રૂપિયા મંગાવવાના છે? 5 લાખ રૂપિયા શેર મૂડીના, 2 લાખ રૂપિયા પ્રીમિયમના, આ રીતે 7 લાખ રૂપિયા મંગાવવાના છે. તો 5 લાખ, અરે 7 લાખ રૂપિયા લખીશું અહીંયા. 7 લાખમાંથી શું છે? શેર મૂડીના 5 લાખ રૂપિયા છે, જામીનગીરી પ્રીમિયમના 2 લાખ રૂપિયા છે, બરાબર? હવે મળ્યા કેટલા? તો જો આપણે ગણતરી કરી હતી એની અંદરથી ખબર પડે છે કે પ્રથમ અને આખરી હપ્તાના કેટલા રૂપિયા મળ્યા? 3,78,100. તો બેંક ખાતે આટલા જ લખીશું.
3,78,100 બેંક ખાતે ઉધાર. તે પ્રથમ અને આખરી હપ્તા ખાતે 3,78,100. ચાલો, ત્યારબાદ અના શેર જપ્ત કરતી વખતે, એટલે કે અ નામનો જે શેર હોલ્ડર છે એના શેર જપ્ત કરવાના છે. આપણે દાખલામાં જોયું કે અના 300 શેરો હતા, તે પ્રથમ હપ્તાના નાણાં ભરી શક્યો નથી, એટલે એના શેર જપ્ત કરવાના છે. 300 શેરો જપ્ત કરવાના છે, તો અના શેર જપ્ત કરતી વખતે આમ નોંધ થશે 300 શેર ગુણ્યા શેરની રકમ છે 10 રૂપિયા. 300 શેર પર 10 રૂપિયા પ્રમાણે 3000 રૂપિયા ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર થશે. જો એનું પ્રીમિયમ ભરવાનું બાકી હોય તો એ પણ ઉધાર થશે. તો 300 શેર પર એનું પ્રીમિયમ ભરવાનું બાકી છે, કારણ કે એણે પ્રથમ હપ્તાના નાણાં ભર્યા નથી. હવે પ્રથમ હપ્તા પર પ્રીમિયમ કેટલું છે? 2 રૂપિયા છે. તો 300 શેર પર 2 રૂપિયા લેખે, જો આપણે ગણતરી પણ કરી છે, 300 શેર પર 2 રૂપિયા લેખે એનું 600 રૂપિયા પ્રીમિયમ બાકી છે, તો એ 600 રૂપિયા જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરીશું. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે જે રકમ ભરેલી છે એ ભરેલા નાણાં અહીંયા જપ્ત થઈ જશે, બરાબર. તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે એના જે નાણાં બાકી છે ભરવાના એ અહીંયા લખીશું, બરાબર. તો પ્રથમ અને આખરી હપ્તાના અ નામના શેર હોલ્ડરના કેટલા બાકી છે? 1300 રૂપિયા બાકી છે. જો ગણતરીમાં 1300, એટલે બાકી હપ્તા પ્રથમ અને આખરી હપ્તામાં 1300 રૂપિયા લખીશું અને બાકીનો જે ડિફરન્સ આવે છે એ એણે ભરેલા નાણાં હશે. ભરેલા નાણાં કેટલા હશે? 2300 રૂપિયા. અહીંયા 3600, 3600માંથી આ 1300 બાદ કરો તો 2300 રૂપિયા મળે, બરાબર. અથવા બીજી રીતે કરવું હોય કે આ 2300 રૂપિયા ક્યાંથી આવ્યા, બરાબર. જો કોઈ વિદ્યાર્થી મિત્રને કદાચ નહીં ખ્યાલ આવ્યો કે આ 2300 રૂપિયા એણે ક્યાંથી ભર્યા, તો એ 2300 રૂપિયા એણે એ રીતે ભર્યા કે એના 300 શેર મંજૂર થયેલા છે, બરાબર. તો 300 શેર પર એણે અરજીના કેટલા રૂપિયા ભર્યા છે? અરજી અને મંજૂરી વખતે 5 રૂપિયા, પ્રીમિયમ ધ્યાનમાં નથી લેવાનું, બરાબર. તો 300 શેર પર 5 રૂપિયા અરજીના કરો તો કેટલા રૂપિયા થાય? 1500 રૂપિયા, બરાબર. પ્લસ એણે અરજી કેટલા શેર માટે કરી હતી? 400 શેર માટે, બરાબર. આપણે જોઈ ગયા, એનો અર્થ કે એણે 100 શેર માટે વધારાની અરજીના પૈસા ભરેલા છે કે જે એને મળ્યા નથી. તો 100 શેર અરજી એની વધારાની છે, જેના પણ એણે 8 રૂપિયા પૂરેપૂરા ભરી દીધા છે. તો 100 શેર પર 8 રૂપિયા પ્રમાણે કરીએ તો 800 રૂપિયા એણે ભરી દીધા છે. આનો અર્થ કે આણે 2300 રૂપિયા અ નામના શેર હોલ્ડરે ભરેલા છે, એ જપ્ત થઈ જશે. તો એ 2300 રૂપિયા અહીં લખ્યા છે. એ જ રીતે હવે બ નામના શેર હોલ્ડરની વાત કરીએ તો બ નામના શેર હોલ્ડર જે છે એની પાસે કેટલા શેર છે? 200. તો એના 200 શેર જપ્ત કરવાના છે.
200 શેર ગુણ્યા શેર દીઠ મંગાવેલી રકમ 10 રૂપિયા એટલે 2000 થશે. એનું પણ પ્રીમિયમ બાકી છે. 200 શેર પર એણે હપ્તાનું નથી ભર્યા, હપ્તાનું પ્રીમિયમ કેટલું છે? 2 રૂપિયા. તો 200 શેર પર 2 રૂપિયા પ્રમાણે 400 રૂપિયા બાકી છે. અથવા જો આપણે ગણતરી પણ કરી છે, એનું પ્રીમિયમ બાકી છે 200 શેર પર 2 રૂપિયા પ્રમાણે 400. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે એણે જે રકમ ભરેલી છે એ ભરેલ નાણાં અહીંયા આપણે જપ્ત કરી લઈશું અને તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે અહીંયા બાકી રકમ આવશે. તો એના કેટલા બાકી છે? બ નામના શેર હોલ્ડરના 600 રૂપિયા બાકી છે. તો અહીંયા આપણે જમામાં લખીશું પ્રથમ અને આખરી હપ્તા ખાતે 600. હવે જપ્તીની રકમ શોધવાની રહી કે એણે કેટલા રૂપિયા ભરેલા છે જપ્ત થઈ જશે. તો ઉધાર બાજુ 2000 અને 400 2400 આવે છે, જમા બાજુ ફક્ત 600 જ થયા. એનો અર્થ કે 1800 રૂપિયા ખૂટે છે. તો 1800 રૂપિયા એણે ભર્યા હશે એ જપ્ત થઈ જાય છે. અથવા ગણતરી કરીને જોવું હોય તો પણ સમજી લઈએ. જુઓ, એને કેટલા શેર પર મંજૂર થયેલા છે? 200. તો 200 શેર પર એણે અરજીના નાણાં ભરેલા છે. તો 200 શેર પર એણે 5 રૂપિયા ભરેલા છે અરજીના. તો 200 શેર પર 5 રૂપિયા પ્રમાણે 1000 રૂપિયા થાય છે. હવે એને 200 શેર ભલે મંજૂર થયેલા છે, પણ એણે અરજી કેટલા શેરની કરી હતી? જો 300 શેર, 100 શેર પર વધારાના પૈસા એણે ભરેલા છે. તો 100 શેર પર એણે હપ્તા અરજીના નાણાં ભરી દીધા છે 8 રૂપિયા પ્રમાણે, બરાબર? તો 100 શેર પર એણે 8 રૂપિયા વધારાના ભરેલા છે એટલે 800 રૂપિયા. તો આ રીતે જો જોઈએ તો 1800 રૂપિયા જે છે આ એની જપ્તીની રકમ થશે, જે કંપની જપ્ત કરી લેશે, બરાબર? તો આ રીતે કંપનીએ અ અને બના શેરો જપ્ત કર્યા. ત્યારબાદ કંપનીએ શું કર્યું? તો તેઓના શેરો જપ્ત કરવામાં આવ્યા. જપ્ત કરેલા શેરો શેર દીઠ 12 રૂપિયાની કિંમતે ફરી બહાર પાડવામાં આવ્યા. એટલે આ શેરો ફરી વેચ્યા. કેટલા શેર વેચ્યા? અના 300 અને બના 200, ટોટલ 500 શેરો વેચ્યા. એટલે બેંક ખાતે ઉધાર 500 શેર અને એક શેર કેટલા રૂપિયામાં વેચ્યો? 12 રૂપિયામાં, બરાબર? 500 શેરના 12 રૂપિયા પ્રમાણે કરીએ તો 6000 રૂપિયા થાય, બરાબર? તે ઇક્વિટી શેર મૂડી ખાતે 500 શેર અને એક શેરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? 10 રૂપિયા. 500 શેર ગુણ્યા 10 રૂપિયા કરીએ તો 5000 રૂપિયા આવે. તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 500 શેર, એક શેર પર કેટલા રૂપિયા પ્રીમિયમ મળ્યું? 2 રૂપિયા. કેમ? કારણ કે 10 રૂપિયાનો શેર 12 રૂપિયામાં વેચ્યો, તો 2 રૂપિયા પ્રમાણે પ્રીમિયમ કરીએ તો 500 શેર ગુણ્યા 2 રૂપિયા એટલે 1000 રૂપિયા થશે, બરાબર? તો આ રીતે કંપનીએ શેરો ફરી બહાર પાડ્યા. હવે છેલ્લે શેર જપ્તી ખાતાની જે વધેલી બાકી હશે એને મૂડી અનામત ખાતે લઈ જવાનું. તો શેર જપ્તી ખાતાની કેટલી બાકી છે? તો આપણે અ અને બના શેર જપ્ત કરીએ એમાં જપ્તીની રકમ જે છે એ જુઓ. 5 નંબરની આમ નોંધમાં જુઓ, અના શેર જપ્ત કર્યા, જપ્તીની રકમ 2300 છે. બના શેર જપ્ત કર્યા તો જપ્તીની રકમ 1800 છે, બરાબર? એટલે આ 2300 અને આ 1800, બરાબર? 2300 અને 1800 થઈને ટોટલ 4100 રૂપિયા શેર જપ્તીની રકમ જે છે એ કંપની મૂડી અનામત ખાતે લઈ જશે, બરાબર? એટલે છેલ્લે ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર 4100 રૂપિયા, તે મૂડી અનામત ખાતે 4100 રૂપિયા, બરાબર? તો આ રીતે આ દાખલાની ગણતરી થશે.